મંચુરિયન છે હજુ. મંચુરિયન જો મસ્ત મજાનું છે ને ડીશમાં આવી ગયું છે ને આપણે જો જમવા બેસી ગયા છે બધાય. કાશુ કાકા અને દલી માસી ને રેખુ માસી બે, નહીં, દલી માસી અને રીટા માસી બે બેઠા છે કા?
પતંગ ચગાવવા નથી દેતું તો કેવું મોટું કરીને બેઠી.
હા, નામ જોતો.
કોઈ પતંગ ચગાવવા જ નથી આપતું.
હમણાં છે ને એકાદી આવે ને એટલે આપણે લૂંટીને પછી સગાવી.
સગાવી પણ આ ઝાડવા છે ને તેમાં હલવાઈ જાય.
મંચુરિયન બનાવવાની તૈયારી હાલે છે કા મમ્મી? મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ.
હા, લુગડા ધો. શું કાકાની જો પતંગ લૂંટો આવ્યા છે કા શું કાકા? જય માતાજી. રોકાણા છે કા રેખુ માસી? હા, એ જો તાપ્યા છે કા? હા, ઈ મેં લૂંટી છે.
ના ના હો, મેં તો લૂંટી આવ્યો હતો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો અને ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનભાઈ. મસ્ત મજાનું જો સવારનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને પપુડાનો ને બધાનો તમને અવાજ જો કે સંભળાતો જ હશે. રાયડું નાખે છે ને પપુડા વગાડે છે, એનો બધાને તમને છે ને અવાજ સંભળાતો જ હશે. જો આજ મસ્ત મજાની જો ખીહર થઈ ગઈ છે. તમને બધાને છે ને થોડોક થોડોક છે ને ડીજેનો અવાજ આવતો હશે, કારણ કે આજ તો છે ને ગામમાં ડીજે વાગશે. અને અમારા તોલુભાઈ જો દડે રમવા આવ્યા છે કા તોલું? પતંગ નથી સગાવી તે. અને દલી માસી અને રેખુ માસી બે, નહીં, દલી માસી અને રીટા માસી બે બેઠા છે કા? હા.
તો જો બહુ મજા આવે છે.
હા, અને મમ્મી જો કપડાં ધોવે છે કા મમ્મી? અને આમ જો ઓલી બાજુ પતંગ સગાવે છે અને ત્યાં છે ને સ્ટીડિયા વાગે છે ને એટલે આપણે છે ને બહુ કાંઈ છે ને આમ બારો બ્લોગ ઉતારશું નહીં, નકર તો છે ને કોપીરાઇટ આવવાની સંભાવના રહેશે. જો કે આવી જાય તો પછી કંઈક. એટલે આપણે છે ને અત્યારમાં જો રૂમમાં આવ્યો છે ને મેં કીધું છે ને થોડો ઘણો બ્લોગ ઉતારી લો અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી લો. અને આ ખેર ઉપર અમે બે એવું નક્કી કર્યું છે કે છે ને બે છે ને નોખા નોખા બ્લોગ ઉતારશું. કા પેલા ગોપીનો આવશે, કા પેલા મારો આવશે. જો હવે પતંગ સગવા માંડી છે. જો નાહી ધોઈને કેટલા 10 વાગ્યા છે ને જો નાહી ધોઈને છે ને આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને જો છે ને થોડી ઘણી પતંગ સગાવશું. જો કે અત્યારમાં ન સગાઈ, બપોર પછી જ સગાવશું. બપોરે જો હું જમવામાં બને છે ને આજ તો છે ને હેપી ઉત્તરાયણ છે, એટલે તમને બધાને પણ હેપી ઉત્તરાયણ. અને જો મંચુરિયન આજ લગભગ બનવાનું છે એવી વાત તો સાંભળી છે, મંચુરિયન બને છે કે નહીં તમારે બધાને જવું હોય ને તો બન્યા રહેજો, કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો બપોરાનો સમય થઈ ગયો છે ને જો બપોરામાં તો તમને કીધું હતું કે મંચુરિયન બનાવવાનું છે, મંચુરિયન બનાવવાની છે તૈયારી પણ બધી થાય છે. પતંગ સગાવતા હતા, પતંગ આપણે થોડી ઘણી સગવી નાખી છે ને જો અહીંયા છે ને મંચુરિયન બનાવવાની તૈયારી હાલે છે કા મમ્મી?
મમ્મી જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ.
હા, લુગડા ધોતા હતા એટલે કાંઈ હરખું પૂછ્યું નહોતું.
હા, હવે પૂછ લીધું ને.
હા, મંચુરિયમની ગોળી તળો છો?
હા.
અને રેખુ માસી તમે?
હા, સો ગોળી વળાઈ રહી હવે.
ઠીક.
એટલા લગીન ગોળી વાળતા હતા, હવે પૂરી થઈ ગઈ.
તમે ના બેઠા હતા પછી હું કાંઈ ના આવી નથી, ડીજે ફૂલ વાગતું હતું ને તે.
હા, હું અહીંયા બેઠી હતી પલ્લીમાંથી, અહીંયા ડીજે વાગતું.
હા, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, અને દલી માસી જો કે કહી દીધું કા દલી માસી?
હા, જય માતાજી. હાલો બધા ગોળી વાળવા, હાલો બધા મંચુરિયન ખાવા.
હા હા હા
મંચુરિયન ખાવું હોય તો વી આવજો મિત્રો, પછી કેતા નહીં મંચુરિયન આમ થઈ ગયા.
હા, પણ કાલ બ્લોગ આવે કાં ખૂટી ગયું હોય તે નસીબ.
પાછું બનાવી નાખશું મિત્રો, ખાવા આવે તો યુટ્યુબ ફેમિલી.
સાચી વાત છે. હા, અને અમારે હીરા માસી જો પણ ઓલા ઓલું ઓલું જ કર્યા રાખે છે.
બોલું લાય તો બટકું. કામ તો સીધું પડે ને બટા, કામ તો કરવું પડે અત્યારે.
હા હા, અને જો ઈ છે ને
નાખું
જમવાનું ટાણું થઈ ગયું, લાય.
ઈ એક જો આ તો છે ને ચારે ચાર બેનું પાછી ભેગ્યું થઈ ગયું.
અરે કૃષ્ણા 100 રૂપિયા ખીસડાના હાલે ને.
ના ના, તમે રાખો ને ભાઈ. અમારા મિતાભાઈ જો આજ તો છે ને આ પતંગ લૂંટવામાંથી ને નવરા નથી આવતા. આમ જો આ જો પતંગ છે ને આવવાની હોય એટલે પતંગ લૂંટવામાંથી નવરો જ નથી આવતો. અને આ છે ને બધા જાય છે ને પછી આપણે થોડુંક થોડુંક છે ને આમ જાણતા તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો. શું કાકાની જો પતંગ લૂંટવા આવ્યા છે કા શું કાકા? જય માતાજી.
જય માતાજી.
પતંગ લૂંટો છું. ઠેક પપ્પા તમે?
હા, એ તો બેઠા છે બધા.
ઠેક. અને ડીકે છે કા ડીકે?
હા,
ખેર કરવા આવ્યો છો? ઠેક.
પતંગ લૂંટવાની જાય વાડીઓમાં.
હા
વાડી વાળા આવે એટલે હટકવાનું. આ મીઠા બડીઓ લઈને વાય દોડ.
હા,
ઓલા ભાઈ કંટાળી વે ગયા કે આ હાથમાં નહીં આવે દે, આપણે ભાગો હાલો.
જો તો.
હમણાં ઓલી છોકરી આવે.
અને આર્ય હોય તો એવું છે કાર્ય. અને જો આ એટલા છે ને હવે બપોર પછી જ જો ખેર જામે એવી થવાની છે કાકો. ને જો તમારા ગામમાં ખીહરમાં કેટલી પતંગો સગે કોમેન્ટ કરીને કહી દેજો. અમારે છે ને બહુ એટલે બહુ જ સગે છે, સ્ટીડિયા પણ વાગે છે થોડો થોડો. લૂંટણીયા મેં બધાને બતાવ્યા. જો બધા પતંગ લૂંટે છે ને આપણે છે ને થોડું ઘણું મંચુરિયનની કામકાજ છે તો કામકાજ તનું જો નાઈથી ઠેઠથી કહેશે કે પતંગ આવ્યું. બોલો તું લૂંટી લે, તું લૂંટી લે ભાઈ. જો અને મિત્રો આપણે છે ને હા, હાલો, પદમાં શરૂ થયું છે તો આપણે આપણું બંધ કરી દેવી, કારણ કે છે ને તમને બધાને ખબર જ છે કે આવી જશે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના જો બપોરા કરવા બેસી ગયા છીએ અને બપોરામાં તો તમને બધાને ખબર જ છે કે છે ને મંચુરિયમ છે.
ખાવા માંડી ખાવા.
મંચુરિયમ જો મસ્ત મજાનું છે ને ડીશમાં આવી ગયું છે ને આપણે જો જમવા બેસી ગયા છીએ બધાય. કાશું કાકા એ જ કાંઈ બોલ છે નહીં, પણ જો રેખુ માસી છે, દલી માસી, રીટા માસી, મારા મમ્મી નહીં.
પણ આવી આ મેં કીધું આમ નીકળ્યો ના
જો આ બધા છે ને પીરસે છે ને આપણે છે ને ખાવા બેસી ગયા છે.
મારે જ ખાવી.
તમારે બધાને ખાવું હોય ને તો વહી આવશો. કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
ના પાડે છે.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જમી કરીને નવરા થઈ ગયા છીએ અને ગોપીની છે ને આપણે ધાબા ઉપર પતંગ છે ને લૂંટવા વી આવ્યા છે ને સગાવે વી આવ્યા છે.
હા, જાજી તો છે ને કૃષ્ણા, તું લૂંટે છો પતંગ હો.
હા, પણ છે ને સગાવા કરતા તને કીધું તો ખરી પણ
લૂંટવાની મજા આવે. મારું ડોકું કાપી નાખશે મારું.
<laughs> જો.
કામ આમજો લાઈક કર વલ્લી.
હા
ધોળી જો કોઈ પતંગ ચકાવવા નથી દેતું તો કેવું મોઢું કરીને બેઠી છે.
હા, નામ જોતો
પણ કોઈ પતંગ ચગાવવા જ નથી આપતું.
હમણાં છે ને એકાદ આવે ને એટલે આપણે લૂંટીને પછી સગાવી.
બસ સગાવી પણ આ ઝાડવા છે ને તેમાં હલવાય છે.
હા, ના પણ તમારે જાડવા છે ને પોરે તે હલવાતું હતું ને.
કૃષ્ણા, હજી ગુફીની જો શેવડી ખાય છે એની શેતી બે.
હા, જો એ બે શેવડી ખાઈશ કાજી ગુફી.
હા હો, સેવડી ખાઈ પડે ને ચીડતો.
હા, અને શેતી તું જો એને બેને મને એવું નથી લાગતું એને મોઢું જઈને એને પતંગ સગાવવાનું મન હશે એમ.
શેવડી ખાવાની હોય.
હમ.
આપણે પતંગ સગાવશું પણ કોક છે ને સગાવી દે ને પછી.
હા, અને અમાર ઘરે જો પતંગ લૂંટવાનું કામકાજ શરૂ છે હજી. આપણે સગાવી છે હજી એવું વિચાર હાલે છે, તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
પગમાં હલવાઈ
મંજુ બેન ને જો ગોપી, હા, એ બે.
આવડતી તો નથી તો પણ શીખવી છે.
હા, તડકો નથી લાગતો સમજો, એ લઈ લીધી.
લાગે છે.
કઈ કે છે બીજું?
બીજું કઈ નહીં કે એક વિડીયો ઉતારવાનું છે તો માંજ ઉતારવા દે ને તો ઉતારી, નકર નહીં ઉતારી નહીં.
કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો ઢોંઢાનો સમય થઈ ગયો છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. જો થોડી ઘણી પતંગ સગાવી અને જો હું રેખું માસી કયો છો?
આ લાલ આ જો ભાત બનાવવાની તૈયારી કરું છું. ભાત ખાવા છે ને આજ? ભાત મસ્તીના બનાવી નાખી હમણાં.
હા, આજ તમે રોકાવાના છો?
હા હો, આજ તો રોકાવાના.
આજ તો અમારા ઘરે જ રોકાશો ને કાલ રીટા માસીને ઘરે રોકાણા તો?
હા, આજ તમારા ઘરે રોકાઈશું.
હા
બે બહેનો ઘરે વારા હોય ને, એક દી ઘરે ને એક દી આ ઘરે.
હા, અને મમ્મી તમે
આ બાપુ ઓલું.
પણ એ જો ઊભા નથી રહેતા. અને જો મિત્રો, આ છે ને આટલી બધી અમારા મિતાભાઈ જો પતંગ લૂંટી છે, કેટલી લૂંટી છે આ હોથી ને તે એટલી તો હશે તે લગભગ તો આમ જો. અને આ પતંગ જો આપણે લૂંટી છે.
કોને કોને પતંગ લૂંટવાનું ગમે છે ને કોમેન્ટ કરીને જરીક કહી દેજો આપણને તો છે ને પતંગ લૂંટવાનું.
આ પતંગ કેવી મસ્તી.
હા, ઈ મેં લૂંટી છે.
ના ના હો, મેં તો લૂંટી આવ્યો હતો.
હું લૂંટીને આવી હતી.
એક મેં તો લૂંટી આવ્યો તો આવી એ જ આમાં ક્યાંક પડી છે તો.
હા, ઈ બીજી ઈ છે તો.
આ તો મસ્ત છે.
હા, જો રેખુ પછી પતંગ બહુ ગમે છે કા?
હા, હું લઈ જાઉં શિવરાજપુર ટીણા હાટુ.
લઈ જાયજો ને.
પણ શિવરાજપુર પગું ત્યાં તો પતંગ પૂરી ન થઈ જાય.
હા, અને કાલ તો છે ને વાસી ખીહર હશે લગભગ તો. હા, જો ભૂલાઈ ગયું, ટાઢી કેર કે વાસી કેર નો કહેવાય. આજે જો બોલવામાં મિસ્ટેક થવા માંડી છે. તમે આ કોઈ પતંગ સગાવી છે કે નહીં કોમેન્ટ કરીને કહી દેજો. ને હજી જો અમારે આવો સમય થઈ ગયો છે ને તો આજે જો કેટલી પતંગો સગે છે, કારણ કે માણસો છે ને અત્યારમાં જ બધા છે ને ધાબા ઉપર ચડે. અને દલી માસી જો બધા લઈને આવેલો કદલી માસી.
આજે બધા બેઠા હતા તે બધા કીધું ઘરમાં લઈ લઈએ.
આજ તો અમારે ઘરે રોકાવાનું કા દલી માસી?
આજ તો બહુ મજા આવશે. આજ તો કૃષ્ણ ઘરે રોકાવાનું છે.
હા,
મજા આવશે. હાલો બધા રોકાવા.
તમને આની ખીહર કેવી લાગી?
બહુ મસ્ત, બહુ મજા આવી. અહીંયા શિવરાજપુર કરતા પણ અહીંયા દેવડીમાં બહુ મજા આવી. બહુ બધા પતંગ ચગાવે છે, બહુ બધા મોજ મસ્તી કરે છે અહીંયા.
હા, ના તમે શિવરાજપુરમાં એટલી બધી પતંગ ન શકતી હોય
નહીં હો, આટલી બધી ન શકતી. અહીંયા તો બહુ મજા આવે, બહુ મજા આવી. પોર પણ અહીંયા જ વી આવું ખેર કરવા.
વહી આવજો તે બરોબર જ વહી આવજો બસ.
હા.
જો દલી માસીને અને રેખુ માસીને બેની તો છે ને એની કેહેર બહુ જ ગમી. તમને કેવી લાગી? અચ્છા, જો પણ કઈ બોલતાય નહીં છી.
હમણાં બોલીશ ને તો તું બોલતી બંધ થઈ જાય.
જોયું, ખીજાવા માંડે તરત. પછી બધા કોમેન્ટ કરે છે કે કૃષ્ણાબેન તમારી મમ્મી બહુ ખીજાય છે તમને. કોમેન્ટ કરે હકીકતમાં થોડું કેવું પડે ને આપણે.
હું બાધસ માર બેન રે.
જો બીજી બેન આવી.
નહીં બાંધવાનું હો માર બેન રે.
બાદવાથી શરમાવશો નહીં, શરમાવાનું બાઈ દી જ લેવાનું, હામે હામે મોરે મોરો દઈ દેવાનો મિત્રો, કોઈથી શરમાવાનું જ નહીં. મી તો પતંગ સગાવશે અત્યારમાં રહી રહી કન્ટિન્યુ બધા બન્યા રહી. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. કાલે તો જો કાલે સાંજે છે ને વેત રહ્યો નહોતો વ્લોગ ઉતારવાનો, કારણ કે છે ને વહેલા હેર હોઈ ગયા હતા ને એટલે. જો બીજા દિવસનું મસ્ત મજાનું જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે આવું કાંક. અને મહેમાન જો હજી રોકાણા કાર્યક્રમ છે. હા, એ જો તાપે છે કા. જો તાપે છે ને આપણે તો છે ને પાછું નિહાળે ઉપડવાનું છે. દલી માસી મમ્મી બીજું સા બનાવશે કામ.
હાલો બધા ચા પીવા.
જો મિત્રો, કાલ છે ને કોઈ બી વ્લોગને એન્ડ આપ્યો હતો, તો મારે આજ વ્લોગને એન્ડ આપવાનો અહીંયા વારો છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી છેલ્લે જય માતાજી ને જય જાનભાઈમાં. તો બાય બાય. હાલો, કાલે પાછા મળશું. હાલો, બાય બાય.